રાત્રે બોમ્બેથી સુરત આવેલા હતા અને રેલવે સ્ટેશનથી ઉતર્યા બાદ પોતાના ઘરે જતા હતા એ દરમિયાન કબીર રેસ્ટોરન્ટ ક્રોસ કરતા હતા એ વખતે બાઇક ઉપર બે માણસ આવી અને બેનના હાથમાંથી પર્સ ખેંચીને ભાગી ગયેલા જેની અંદર સોનાના ઘરેણા અને અમુક રોકડા રૂપિયા એમ કુલ ત્રણ લાખ ને અડસઠ હજારનો ગુનો દાખલ તાત્કાલિક કરેલો હતો આ ગુનાની તપ તપાસ અમારા મહેદરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર ઉર્મિલા જોશી જે મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર છે અને ડિસ્ટાર્બ સબ ઇન્સ્પેક્ટર છે અલ્પા વણઝારા બંને તાત્કાલિક ગુનાની ગંભીરતા જોઈ અલગ અલગ ટીમો કામે લગાડી અને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમેન સર્વેલન્સનો ઉપયોગ કરી અને ગણતરીના કલાકોમાં આરોપી અનીશ યુનુસ બેગ એને ભેસ્તાના માસનો રહેવાસી છે એને પકડી પાડેલ છે અને તેની પાસેથી ગુનાના કામે વપરાયેલ બાઇકને કબજે કરેલી છે આ સિવાય એક સોયબ રહીશકાંડ પઠાણ જે લાલા તરીકે ઓળખાય છે તેને પકડવાના કામગીરી અત્યારે ટીમ દ્વારા ચાલુ છે આમ બંને મહિલા અધિકારીઓ દ્વારા ખૂબ જ સુંદર કામગીરી કરી અને ગણતરીના કલાકોની અંદર જ જે આ સ્મેટિંગનો ગુનો છે એ બંને ડિટેક કરેલો છે અને જે સોયબ રહીશકાંડ પઠાણ છે એને પકડવા માટે ચક્રોતી કામ કરેલા છે આ યુનુસ બેગ જે છે ભેસતા નવા રહેવાસી છે તેની સામે સુરત શહેરની અંદર દસ કરતા વધારે મારામારી અને સ્નેચિંગના ગુના દાખલ થયેલા છે અને જે વોન્ટેડ છે સોયદ રજીસ્ટ્રાન પટાણ એ પણ બેસ્તા આવાસનો જ છે એની સામે તો પિસ્તાળીસ કરતા વધારે ગુનાઓ સુરત શહેરની અંદર ચેન સ્નેચિંગના અને સ્નેચિંગના લૂંટના ગુનાઓ દાખલ થયેલા છે આમ બંને મહિલા મહિલા અધિકારીઓ દ્વારા ખૂબ જ સુંદર કામગીરી કરી ગણતરીના કલાકોમાં આવા રીઢા ગુનેગારોને પકડી અને ધરપકડ કરેલી છે થેન્ક